ગોપાલ ઇટાલિયાની જીતના પૃષ્ઠભૂમિએ મોરબીના યુવા મેડિકલ સ્ટુડન્ટ આમ આદમી પાર્ટી સાથે જોડાયા. Story report by Himanshu Solanki, Morbi.
આજરોજ જે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાનો જે જંગી બહુમતીથી વિજય થયો છે, ત્યારબાદ આજે મેં એક જીતનો જશ્ન પણ મનાવેલ હતો. અને મોરબીની અંદર આજે ખાસ કરીને તો એક યુવાનો અને શિક્ષિત લોકોને બહુ સમજવા અને શીખવા લાયક વસ્તુ છે કે જ્યારે પણ આપણે છેલ્લા ત્રીસ વર્ષની અંદર એક જ પક્ષને ચૂંટતા આવીએ છીએ, છતાં પણ મોરબીની અંદરનો મોરબી જિલ્લાનો તમે વિકાસ જુઓ તો ઝીરો ગ્રાઉન્ડ લેવલ ઉપર છે. અવારનવાર રસ્તાઓના પ્રશ્ન હોય, ગટરોના પ્રશ્ન હોય કે અગણિત જીવન જરૂરિયાતના પાણીના પ્રશ્ન હોય તો આપણે અવારનવાર રજૂઆતો કરવા માટે થઈ પણ તંત્ર પાસે પહોંચતા હોઈએ છીએ, છતાં પણ તંત્ર આ સમસ્યા ઉકેલવામાં સદંતર નિષ્ફળ નીવડેલું છે. ત્યારબાદ આજે એક જે ગુજરાતની અંદર જે કહી શકાય કે નવી રાજનીતિની જે શરૂઆતના પાયા નખાણા છે, તમે જોઈ શકો છો કે આ આ જે વિજય જે છે એ તંત્રની સામે લોકોનો વિજય ગણી શકાય, કારણ કે આખે આખું તંત્ર વિસાવદરની અંદર ઉતરી ગયેલું હતું. ભાજપના તમામ તંત્રી, મંત્રી, સંત્રી દરેક લોકો જે કહી શકાય અને આપણા મુખ્યમંત્રી શ્રી પણ જો બે બે વખત વિસાવદરની અંદર કિરીટ પટેલના સમર્થન માટે જો ધક્કા ખાઈ ગયા હોય, છતાં પણ વિસાવદરની જાગૃત જનતા, ભેસાણ, વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યની જો જાગૃત જાગૃત જનતા દ્વારા આ લોકોને ધકેલવામાં આવ્યા હોય અને શિક્ષિત ઉમેદવાર એવા ગોપાલભાઈને જો સુકાન આપવામાં આવ્યું હોય તો ક્યાંક ને ક્યાંક શિક્ષિત લોકો પાસે એમને આશા અપેક્ષા છે કે કંઈક કામની રાજનીતિની આજથી શરૂઆત થશે. તો એવી જ રીતના મોરબી જિલ્લાની અંદર આજે બે યુવાનો અમારી આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ, કામની રાજનીતિથી પ્રેરિત થઈ અને ગોપાલભાઈની જે જીત છે એમનાથી પ્રેરિત થઈને આજે અમારી સાથે જોડાયેલા છે. તો આજે એ જ મિત્ર તમને પોતાનો એમનો પરિચય આપશે.
નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. મારું નામ યશભાઈ જીતુભાઈ સોજિત્રા છે. મોરબી જિલ્લામાં પાછલા ચાર વર્ષથી હું કાર્યરત છું. આજે જે ત્રેવીસ એટલે કે ત્રેવીસ જૂન બે હજાર પચીસના દિવસે જે આમ આદમી પાર્ટી વિસાવદર વિસ્તારમાંથી જે સામાન્ય ઉમેદવાર, એક શિક્ષિત ઉમેદવાર અને જનતાનો અવાજ બનીને જે વિસાવદર વિધાનસભાથી છેક ગાડું લઈને જે ગાંધીનગર વિધાનસભામાં પહોંચવા જે આહવાન થઈ ગયું છે, આપણે સૌ જાણીએ છીએ. આજ સમાચાર સાંભળીને આપણે પણ પાછલા ચાર વર્ષથી જે ટ્રેક કરતા હતા, અમારા મિત્રભાઈ પરિમાલ કેલા સાથે આપણે અવારનવાર મળવાનું થતું હતું. તો આમ આદમી પાર્ટી એટલે કે કામની રાજનીતિ અને શિક્ષિત અને જે લોકોનો અવાજ બનીને આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી અને જે ભ્રષ્ટાચાર કે કઈ રીતે લોકોને સાંકળે છે, આ તમામના વિરુદ્ધ અવાજ બનવા માટે આજથી એટલે કે જે રીતનું ગોપાલભાઈ એક શિક્ષિત નેતૃત્વ મળ્યું છે, આ જ નેતૃત્વને ધ્યાનમાં લઈને આજથી જ આપણે આમ આદમી પાર્ટી મોરબીમાં પંકજભાઈ રાણસરિયા અને મહાદેવ દાદાને સાક્ષીએ આપણે જોઈન થયા છીએ અને આવનારા સમયની અંદર એક યુવા, એક શિક્ષિત રાજનીતિ કઈ રીતે દેશને સંચાલિત કરે એ તરફ પ્રાવધાન લઈને આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા સાથે સંકલિત થયા છે. આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.